કેમ છો બાળકો, મજામાં? સરસ. હા, હું એ મજામાં. જય શ્રી કૃષ્ણ. નમસ્તે. તો બાળકો, હું તમને આજે એક પ્રશ્ન પૂછું, એનો તમારે મને જવાબ આપવાનો. આપશો ને? સરસ. આપણે એક ગામમાંથી બીજે ગામ જવું હોય તો શેમાં જવાનું? વાહનમાં. સરસ. અને વાહન ક્યાં ચાલે? રોડ ઉપર. અને વાહન ચાલતું હોય તો આપણે રોડ ઉપર વચ્ચે હેડાય? શું થાય? પડી જઈએ, વાગી જાય, દવાખાને જવું પડે. એટલે કદી એકલાએ રોડ ઓળંગવાનો નહીં. સરસ, વેરી ગુડ. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો. સરસ.